પાનોલી પોલીસે સકાટા ચોકડી નજીકથી ચોરાયેલી મોટરસાયકલ સાથે એકને ઝડપી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. Bharuch શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી વાહન ચોરીના ગુનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે પાનોલી પોલીસને મળેલ સૂચનાના આધારે પાનોલી પોલીસની ટીમ વિસ્તારમાં વાહન ચોરીના ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક ઈસમ કાળા કલરનું મોટરસાયકલ લઈને Ankleshwar થી પાનોલી તરફ આવનાર છે અને તે ઈસમ આ બાઇક ચોરી કરીને કોઈક જગ્યાએથી લાવેલ છે. જેથી તાત્કાલિક વોચ તપાસમાં રહી બાકરોલ બ્રિજ પાસે બાતમીવાળા ઈસમને કોર્ડન કરી પકડી પાડી મોટરસાયકલના કાગળો માંગતા નહીં હોવાનું જણાવતા અને સદર મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 16 EA 4943 નો જણાઈ આવેલ અને સદર ઈસમે જણાવેલ કે થોડા દિવસ પહેલા પાનોલી જીઆઈડીસીમાં આવેલ સકાટા ચોકડી પાસેથી આ મોટરસાયકલ ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે અનોપસિંહ મોડસિંહ ડોડ, રહે મેત્રીવાડા, રાણીવાડા, જાલોર, રાજસ્થાનને 80,000 રૂપિયાની કિંમતની મોટરસાયકલ સાથે ઝડપી પાડી વાહન ચોરીનો ગુનો ઉકેલી કાઢ્યો હતો.